વાંકાનેરના કોઠી ગામના બોર્ડ પાસે હાઇવે પરથી દેશી દારૂ ભરેલ કાર સાથે બે ઝડપાયા, પાંચ પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ જપ્ત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકા પોલીસ ટીમ દ્વારા ચોક્કસ ખાનગી બાતમીના આધારે વાંકાનેરના કોઠી ગામના બોર્ડ પાસે નેશનલ હાઇવે પર દ્વારકાધીશ હોટલ પાસે વોચ ગોઠવી બાઉન્ડ્રી તરફથી આવતી એક Swift Dzire car number G J zero આઠ ડીજી તેતાલીસ જીરો ત્રણને રોકી તલાશી લેતા કારમાંથી ચારસો લીટર દેશી દારૂ કિંમત રૂપિયા એંસી હજારનો જથ્થો મળી આવ્યો હતો, જેથી પોલીસે આ બનાવમાં કાર ચાલક વિપુલભાઈ મુકેશભાઈ વરાણીયા અને બરકતશાહ અલીશાહ શાહમદારને દેશી દારૂ તથા કાર સહિત કુલ રૂપિયા પાંચ લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરી. આ બનાવમાં દારૂનો જથ્થો મંગાવનાર તરીકે મનુભાઈ દોલુભાઈ રહે મોરબી તથા દારૂનો જથ્થો મોકલનાર તરીકે વિકાસભાઈ રહે ચોટીલા ડાકવડલાનું નામ ખુલતા પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ શુક્રવારે સાડા આઠ વાગ્યે ગુનો નોંધી ફરાર બંને આરોપીઓને ઝડપી લેવા તજવીજ શરૂ કરી છે.